નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને મિત્રો વિડીયોને દિલથી એક લાઇક કરી Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, રાજ્યમાં ઠંડીના ચમકારા વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. વાત કરીએ તો મિત્રો, સત્યાવીસ તારીખ બાદ એક સપ્તાહ સુધી ઠંડીનું પ્રમાણ ઘટવાની આગાહી કરી છે. સાત દિવસ દરમિયાન થઈ શકે છે મિત્રો ગરમીનો અનુભવ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે. વાત કરીએ તો હજુ ગુજરાતમાં બરાબરની ઠંડી જામી નથી ત્યાં તો ગરમીની આગાહી પણ થઈ ગઈ છે. આગાહીકાર અંબાલાલ પટેલે ઠંડીની સાથે સાથે ગરમીની પણ મોટી આગાહી કરી છે. હજી માંડ ઠંડીની શરૂઆત થઈ છે ત્યાં ગરમીની આગાહી આવી ગઈ છે. ગુજરાતમાં ઠંડી વચ્ચે એકાએક ગરમીની એન્ટ્રી થશે. નવેમ્બર મહિનામાં ગુજરાતના વાતાવરણમાં કંઈક મોટા નવા જૂની લાગે તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી સત્યાવીસ નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ઠંડી ગાયબ થઈ જશે તેવા મિત્રો અહેસાસ કરાવશે. ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં ઠંડીનો અનુભવ થઈ શકે છે. જોકે આગામી દિવસોમાં દસ સુધીનું નીચું તાપમાન રહે તેવી સંભાવનાઓ છે, જ્યારે ગરમીમાં ત્રીસ ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. આના વિશે વધુમાં જાણીએ તો હિમાલયથી આખા દેશનું વાતાવરણ પલટાશે. જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં જ ઠંડીનો અનુભવ થશે તેવી શક્યતાઓ છે. હિમાલયમાં બરફની ચાદર માટે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે. હિમાલયમાંથી ગ્લેશિયર પીગળે તો પસાર થતી નદીઓ પૂર જેવી શક્યતાઓ પણ નકારી શકાય નહીં. હિમાલયમાં બરફની ચાદર માટે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરૂરી છે, નહીંતર હિમાલયમાંથી નીકળતા નદીઓ માટે ખતરો બની શકે છે. તો બીજી બાજુ મિત્રો, વાવાઝોડાનું સંકટ પણ તોડાઈ રહ્યું છે. વધુ એક ચક્રવાતી વાવાઝોડું દેશમાં ત્રાટકતું જોવા મળવાનું છે, જેના કારણે ઘણા રાજ્યોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. આ સમય દરમિયાન પંચાવન કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે, જે આસપાસના વિસ્તારોમાં વિનાશ સર્જી શકે છે. આ ચક્રવાતનું નામ ફેગલ આપવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ મુશળધાર વરસાદને લઈને નારંગી એટલે કે મિત્રો ઓરેન્જ અને રેડ એલર્ટ પણ જાહેર કરી દીધું છે. હિન્દ મહાસાગર અને અડીને આવેલા દક્ષિણ આંદામાન સમુદ્ર પર એક ચક્રવાતી પરિભ્રમણ રચાતું જોવા મળ્યું છે, જે ત્રેવીસ નવેમ્બરની આસપાસ દક્ષિણ પૂર્વીય બંગાળની ખાડીમાં નીચા દબાણનું ક્ષેત્ર બનાવે તેવી શક્યતાઓ છે. આ પછી તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધે અને આગામી બે દિવસ દરમિયાન દક્ષિણ બંગાળની ખાડીમાં મધ્ય ભાગોમાં ડિપ્રેશનમાં તીવ્ર બને તેવી શક્યતાઓ છે, જેની અસર તમિલનાડુ અને શ્રીલંકામાં જોવા મળી શકે છે.
વાવાઝોડાની મોટી અસર ક્યાં જોવા મળશે તેના વિશે અપડેટ મેળવીએ તો આ સમયગાળા દરમિયાન ભારે પવન સાથે વરસાદ પણ પડી શકે છે. પચીસ નવેમ્બરે તમિલનાડુ, પુડુચેરી, કેરળમાં ગાજવીજ અને વીજળીની સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી દેવામાં આવી છે. સમગ્ર સપ્તાહ દરમિયાન આંદામાન અને નિકોબાર ટાપુઓ પર ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે. બાવીસ નવેમ્બરે આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં વાદળી છવાયેલી જોવા મળશે. પચીસથી સત્યાવીસ નવેમ્બરે તમિલનાડુ અને આંધ્રપ્રદેશમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. નિકોબાર ટાપુઓમાં પણ બાવીસથી ચોવીસ નવેમ્બર અને કેરળમાં છવ્વીસથી સત્યાવીસ નવેમ્બર સુધી વરસાદ પડે તેવી શક્યતાઓ છે. આઈએમડીએ મિત્રો જણાવ્યું છે કે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. દક્ષિણ કેરળના દરિયાકાંઠે અને લક્ષદ્વીપના પ્રદેશોમાં પણ પવનની ઝડપની વાત કરીએ તો પોત્રીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો બાવીસ ચોવીસ નવેમ્બરે દક્ષિણ આંદામાન સમુદ્ર પર, તો પચીસ નવેમ્બરે કોમોરિન વિસ્તાર અને મન્નારી ખાડી તેમજ બાવીસ પચીસ નવેમ્બરે દક્ષિણ પૂર્વ બંગાળની ખાડી અને ચોવીસથી પચીસ નવેમ્બરના રોજ દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી પર જોરદાર પવન ફૂંકાશે. આવી સ્થિતિમાં માછીમારોને આ વિસ્તારોની અંદર ન જવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે.